ભાવનગર ઔદ્યોગિક તાલીમ સંસ્થાના નવનિર્મિત બિલ્ડિંગનું ઉદ્યોગ તથા શ્રમ અને રોજગાર વિભાગના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે ઈ લોકાર્પણ કાર્યક્રમ ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો હતો. આ તકે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ આઈટીઆઈના સ્ટાફને લોકાર્પણ થયેલ નવા બિલ્ડિંગ માટે અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે standing committee chairman Rajubhai Rabadiya, deputy mayor Monaben Parekh, Bhavnagar engineer એસોસિએશનના પ્રમુખ રાજીવભાઈ પંડ્યા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આવનાર સમય ટેકનોલોજીનો છે, ત્યારે સ્કિલ મુજબ આઈટીઆઈમાં પણ નવા કોર્સનો સમયાંતરે ઉમેરો થઈ રહ્યો છે. આજે 154થી વધુ કોર્સ રાજ્યની વિવિધ આઈટીઆઈમાં ચાલે છે. 1.50 લાખથી વધુ વિદ્યાર્થીઓ તાલીમ દર વર્ષે મેળવી રહ્યા છે.
અંદર નવનિર્મિત આઈટીઆઈનું લોકાર્પણ થવાનું છે. પૂરી સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આજનો દિવસ આપણા બધા માટે ગૌરવ અને આનંદનો દિવસ છે. આપણે સૌ એક મહત્વપૂર્ણ પગલાંના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં દેશનો દરેક યુવાન, જેની પોતાની પાસે કૌશલ્ય છે, જેની પાસે હુનર છે, એ બધા જ યુવાનોને આગળ વધવાની તક આપે છે. એ અમારી સરકારની પ્રાથમિકતા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અનેક કોર્સો ચાલી રહ્યા છે. સ્કિલ ઇન્ડિયા મિશન દ્વારા સમગ્ર દેશમાં યુવાનોને રોજગારી સાથે સાથે સન્માનજનક જીવન પણ આપવામાં આવી રહ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે પણ રાજ્યમાં કૌશલ્ય વિકાસ ક્ષેત્રે અભૂતપૂર્વ કામગીરી કરી છે. ભારતની યુવા શક્તિની આકાંક્ષાઓ પૂરી કરવા માટે મોદી સરકાર રાત દિવસ કામ કરી રહી છે. અમારી સરકાર દેશના યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટે સતત પ્રયત્ન કરી રહી છે. યુવાનોને જોબ સીકર નહીં પણ જોબ ગીવર બનાવવા માગે છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં શરૂ કરવામાં આવેલા Skill India, Digital India, Startup India અને મેક ઇન ઇન્ડિયા જેવા મિશન યુવકોના જીવનમાં આજે પરિવર્તન લાવી રહ્યા છે.